હા, બોલો બોલો.
ખાલી એક નાનું શાયરી બનાવી છે, વિડીયો તમારા માટે ખાલી બનાવવો.
હા હા હા
હા, બનાય બનાય.
વિડીયો બની જશે
હા, બનાય બનાય.
હા, બનાવો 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 બનાવો. તમે બનાવીશ. હા, બોલો બોલો.
કે માથે હોય માં ખોડિયાર નો હાથ, પછી મારા ગોપાલભાઈ ને હોય કોની બીક? અને આ જગત ભલે જુદી રાખે રીતે સાહેબ, પણ મારા ગોપાલભાઈ ને માં ખોડિયાર કરી ઠીક, કાગોળ વાળી માં કરી ઠીક.
જય માં ખોડી.
ને બીજું ગોપાલભાઈ ના વ્યક્તિત્વ માટે કેવું હોય ત્યારે કે રાખવા રખાવટની વાતો હવે તમે થોડાક છેટા રહીને કરજો વડીલ. હા, કે રાખવા રખાવટની વાતો હવે તમે થોડાક છેટા રહીને કરજો વડીલ. કેમ તમારા ગોપાલભાઈ આખું ગુજરાત ફરીને જોયું છે કે કોણ કેટલું પાણીમાં છે, કોણ કેટલું પાણીમાં છે.
હા, વાહ વાહ વાહ, સરસ. લ્યો, ખૂબ ખૂબ આભાર.
Thank you. તમને મળવાનો ખૂબ કેટલા સમયથી ઓલું હતું.
હા
તમે પેલી તુલસી રેસિડેન્સીમાં જ રહો છો ને મોટા વરાછામાં?
હા હા, સારું સારું, હાલો હો ભાઈ.
હું ઉત્તરાયણ જ રહું છું.
Thank you sir, thank you, thank you.
મજા આવી ગઈ તમારે. વકીલ તરીકે એક ગર્વ થાય કે ભાઈ ગુજરાતમાં આવડી મોટી ભાજપ સરકાર જે ખરેખર કરે છે તાનાશાહી, એની સામે અવાજ ઉપાડવો એટલે કઈ નાની વાત ન કહેવાય, એક સામાન્ય પરિવારમાંથી આવી.
સારું, હાલો હો ભાઈ.
બિલકુલ, ચાલો ભાઈ, ચાલો મળીએ.
હા ભાઈ, આવજો. હા.